વરતેજ પોલીસે ઉંડવી ગામની અવાવરું જગ્યામાંથી ચોરી અથવા છળકપટથી મેળવેલા લોખંડના જથ્થો ભરેલા બોલેરોને જપ્ત કર્યો. વરતેજ પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે ઉંડવી ગામે અવાવરું જગ્યામાં લોખંડ ભરેલા બોલેરોને કલ્પેશભાઈ ઉર્ફે કલ્લુ મનસુખભાઈ તથા વિક્રમભાઈ બાબુભાઈ મકવાણાએ ચોરી અથવા છળકપટથી મેળવી મૂક્યો છે. જે બાતમીના આધારે વરતેજ પોલીસે દોડી જઈ લોખંડ ભરેલા બોલેરોને જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.